મિત્રો, રાઇટ ટુ એજ્યુકેશનમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હતી 15 એપ્રિલ 2025, જે વહી ગઈ છે અને હાલમાં સરકારે રાઇટ ટુ એજ્યુકેશન વિશે એક નવી અખબાર યાદી જાહેર કરી છે, જે અહીંયા હું તમને કહેવાનો છું. મિત્રો, અહીંયા આપણને જણાવેલું છે કે રાઇટ ટુ એજ્યુકેશનમાં પ્રવેશ હેઠળની 16,000થી વધુ અરજી અમાન્ય થયેલ છે, જે હેડિંગમાં લખેલું છે અને નીચે જણાવેલું છે કે રાઇટ ટુ એજ્યુકેશનમાં પ્રવેશ પ્રક્રિયા અંતર્ગત કરાયેલી ઓનલાઈન અરજીઓમાં 16,000થી વધુ ઓનલાઈન અરજીઓ અમાન્ય થયેલ છે. એટલે કે મિત્રો, રાઇટ ટુ એજ્યુકેશનમાં ટોટલ 2,38,000 જેટલા ફોર્મ ભરાણા હતા ઓનલાઈન, એમાંથી 16,000 ફોર્મ જે છે તે નામંજૂર કરવામાં આવેલા છે. અને આગળ જણાવેલું છે કે અરજી અમાન્ય થઈ હોય તેવા અરજદારો 21થી 23 એપ્રિલ દરમિયાન જરૂર મુજબ ફરી અરજી કરી શકશે. અને નીચે ડિટેલમાં જણાવેલું છે કે બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓમાં 25% લેખે ધોરણ 1માં નબળા વંચિત જૂથના બાળકોને પ્રવેશ આપવા 19 ફેબ્રુઆરીના જાહેરાત બહાર પાડી પ્રવેશ પ્રક્રિયા શરૂ કરાઈ હતી. 15 એપ્રિલ સુધી એકંદરે 2,38,916 જેટલી ઓનલાઈન અરજી મળી હતી. ઓનલાઈન અરજીની ચકાસણી દરમિયાન 16,926 જેટલી અરજીઓ વિવિધ કારણોસર અમાન્ય, એટલે કે 16,000 અરજી નામંજૂર કરવામાં આવી હતી. જે અરજદારોની ઓનલાઈન અરજી નામંજૂર થયેલ છે તે અરજદારોએ 21થી 23 એપ્રિલ દરમિયાન રાઇટ ટુ એજ્યુકેશનના વેબ પોર્ટલ પર જઈને એપ્લિકેશન નંબર, જન્મ તારીખ દાખલ કરીને નામંજૂર થયેલી અરજીમાં જો કોઈ જરૂરિયાત મુજબ ડોક્યુમેન્ટ અપલોડ કરવા માંગતા હોય તો પોતાની એપ્લિકેશન સબમિટ કરી શકશે. મિત્રો, અહીંયા ટૂંકમાં કહેવા એ માગે છે કે જે મિત્રોની રાઇટ ટુ એજ્યુકેશનની ઓનલાઈન અરજી નામંજૂર થયેલી છે તે લોકો 21 એપ્રિલથી 23 એપ્રિલની વચ્ચે જે કારણથી તેની અરજી નામંજૂર થયેલી છે તે ભૂલ ભરેલા ડોક્યુમેન્ટની જગ્યાએ સુધારેલું ડોક્યુમેન્ટ અપલોડ કરીને ફરીથી તેમાં પોતાની અરજીમાં સુધાર કરી શકે છે. અને સાથે સાથે નીચે જણાવેલું છે કે અમાન્ય થયેલી અરજીઓની પુનઃ ચકાસણી 21થી 24 એપ્રિલ દરમિયાન કરાશે. પ્રવેશ પ્રક્રિયાનો પ્રથમ રાઉન્ડ 28 એપ્રિલના રોજ બહાર પાડવામાં આવશે. એટલે કે તમે જે 21થી 23 એપ્રિલ વચ્ચે જે ફરીથી અપલોડ કરશો ડોક્યુમેન્ટ, તેની ચકાસણી 21થી 24 એપ્રિલ વચ્ચે થશે અને ત્યારબાદ તમને ફરીથી મેસેજમાં જાણ કરવામાં આવશે કે તમારી અરજી મંજૂર થઈ કે નામંજૂર થઈ. જો તમે બીજી વખત ભૂલ કરશો તો બીજી વખત પણ તમારી અરજી નામંજૂર થશે. એટલે હવે ખોટા કે ભૂલ ભરેલા ડોક્યુમેન્ટ અપલોડ ના થાય એ ખાસ ધ્યાન રાખજો. અને મિત્રો, આજે થઈ 20 એપ્રિલ, આવતીકાલે 21 એપ્રિલથી ડોક્યુમેન્ટ ફરીથી અપલોડ કરવાનું સ્ટાર્ટ થવાનું છે. એટલે હું આવતીકાલે તમને રાઇટ ટુ એજ્યુકેશનના પોર્ટલમાં જઈ તમે કઈ રીતે ડોક્યુમેન્ટ ફરીથી અપલોડ કરી શકો છો તેને પ્રેક્ટિકલ વિડીયો પણ બનાવી અને તમને આપી દઈશ. એટલે તમે મારા વોટ્સએપ ગ્રુપને જોઈન કરી લેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. અને મારી આ યુટ્યુબ ચેનલને પણ જોઈન કરી લેજો, કારણ કે આમાં હું તમારા બાળકને એડમિશન મળે ત્યાર સુધીના સંપૂર્ણ અપડેટ્સ આપતો રહીશ.